દિયોદર શહેર પહેલી ઓક્ટોબરથી પ્લાસ્ટીક મુક્ત બનશે, સ્વચ્છતાનો સંદેશ. દિયોદર ગ્રામ સભાની બેઠકમાં લેવાયો દિયોદર શહેર પ્લાસ્ટીક મુક્ત બનાવવા નિર્ણય. ગુજરાતની સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ પંચાયત દ્વારા શહેરને સ્વચ્છતાનો સંદેશ આપવા માટે પહેલી ઓક્ટોબરથી પ્લાસ્ટીક મુક્ત બનાવવાનો નિર્ણય લેવાયો છે. દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા તથા તલાટીકમ મંત્રી પ્રેમજીભાઈ ચૌધરી, ભલજીભાઈ રાજપૂત અને પીઆઈ કે એચ બિહોલાની ઉપસ્થિતિમાં દિયોદર શહેરના વેપારી અને નગરજનો વચ્ચે એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રાફિકને લગતા પ્રશ્ન થતા દિયોદર શહેરને વધુ સ્વચ્છ બનાવવા માટે દિયોદર ગ્રામ પંચાયત દ્વારા વેપારીઓના સંકલ્પથી પહેલી ઓક્ટોબરથી પ્લાસ્ટીક મુક્ત બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાંથી પહેલી વખત દિયોદર શહેર પ્લાસ્ટીક મુક્ત બનશે. પ્લાસ્ટીક મુક્ત માટે દિયોદર શહેરના વેપારીઓએ સંકલ્પ લીધો હતો. આ બાબતે રાજવી ગિરિરાજસિંહ વાઘેલાએ જણાવેલ કે દિયોદર શહેરમાં ટ્રાફિક નિયંત્રણમાં મોટો ફાયદો થાય તેની ચર્ચા કરાઈ છે. આજે ગ્રામ સભાનું આયોજન થયું હતું. પ્લાસ્ટિક પર નિયંત્રણ લાદવા આગામી ત્રીસ નવેમ્બર સુધી દરેક વેપારીઓએ પ્લાસ્ટિકનો નિકાલ કરી દેવાનો રહે છે. પહેલી ઓક્ટોબરથી શહેરમાં પ્લાસ્ટિક પર અંકુશ અને પ્રતિબંધ લાવવામાં આવશે. દિયોદરને એક સ્વચ્છ અને સુંદર શહેર બને તેવા પ્રયત્નોનો પૂરો પ્રયાસ થશે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
દિયોદરને ટ્રાફિક મુક્ત કરવાનો પ્રયાસ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવ્યો. પોલીસ પ્રશાસનના સાથ સહકારથી ટ્રાફિક નિયંત્રણમાં ખાસો એવો લોકોને ફાયદો થાય એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આજે ગ્રામસભાનું આયોજન રાખવામાં આવ્યું હતું. ગ્રામસભામાં તમામ પંચાયતની ટીમ, ગામના આગેવાનો, યુવા સાથીઓ, પત્રકાર મિત્રો અને વેપારીગણને આમંત્રિત કરાયા હતા. ખૂબ પ્લાસ્ટિકનો વપરાશ ગામમાં વધી ગયો છે, કેમ કે ગામનું સેન્ટર મોટું છે એટલે પ્લાસ્ટિક નિયંત્રણ કરવું ખૂબ અગત્યનું હતું. તો પહેલી તારીખ સુધી, મતલબ આપ સમજો ત્રીસ તારીખ સુધી પંચાયત દ્વારા કહેવડાવવામાં આવ્યું છે કે જેટલો પ્લાસ્ટિક હોય એનો નિકાલ કરી દે. પહેલી તારીખથી પ્લાસ્ટિક ઉપર અંકુશ લાવવા માટે પ્રયત્નો ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરવામાં આવશે. એ લોકોને સમજાવટથી પંચાયતની ટીમ, પંચાયતના સભ્યો, પંચાયતના કર્મચારીઓ દુકાન દુકાને જઈ અને પ્લાસ્ટિક વપરાશ જેટલો બને એટલો ગામમાં ઓછો થાય એનો પ્રયત્ન હાથ ધરવામાં આવવાનો છે અને દિયોદરને એક સ્વચ્છ અને સુંદર દિયોદર બને એની માટે પ્રયાસો ચાલુ કર્યા છે. ખૂબ સુંદર મજાનું તળાવ મંજૂર કરવામાં અમે લોકો સફળ થયા છીએ. તેતાલીસ લાખ રૂપિયા મંજૂર થયા છે. તળાવનું કામ બી ટૂંક સમયમાં ટેન્ડરિંગ થશે. મુખ્ય રસ્તો શાળા નંબર દસથી રેલવે સ્ટેશન સુધીનો મંજૂર કરવા માટે માંગણી કરી છે.
સરકારમાં બી એનો કાગળ આપી દેવામાં આવ્યો છે, દરખાસ્ત મૂકી દીધી છે. ગઈકાલે સાંસદ સભ્યશ્રી બી દિયોદરની મુલાકાતે હતા, એમને બી અમે પંચાયત દ્વારા કાગળ આપ્યો છે અને જલ્દીથી મુખ્ય રસ્તો બી બને એની માટે પ્રયાસો ચાલુ છે. દિયોદર ગ્રામ પંચાયત હંમેશા લોકોની સુખ સુખાકારી માટે પ્રયત્નો કરે છે. પત્રકાર મિત્રો બી આજે ઉપસ્થિત રહ્યા અને તમામ આગેવાનો બી ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ મજાની એક ઉમંગભર્યા વાતાવરણમાં મિટિંગ યોજાઈ. જીબી બોર્ડ, બીજા અધિકારી લાગતા વળગતા હોય એ બી આજે ઉપસ્થિત રહ્યા અને સર્વેએ મન ખોલીને ગામના હિતની ચર્ચાઓ કરી. છેલ્લા ચારેક વર્ષથી આ મુદ્દો લોકો વચ્ચે ચાલી રહ્યો છે. દિયોદર ગ્રામ પંચાયતે રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા તે ટાઈમે પંચાયતમાંથી ઠરાવ કરીને એનો કાગળ આપેલો છે કે દિયોદરમાં ભૌગોલિક પરિસ્થિતિ જોતા દિયોદર સેન્ટરનું કેન્દ્ર છે, દિયોદરને રેલવેની કનેક્ટિવિટી છે, દિયોદરમાં જ્યુડિશિયરી જ્યારે અહીંયા બેસતી હોય, સેશન્સ કોર્ટ અહીંયા હોય, રેલવે લાઇન અહીંયા હોય, ખૂબ એવો વિશાળ ગામતળની જમીન દિયોદરમાં હોય અને દિયોદરને લાગતું વળગતા તમામ કચેરીઓ આવેલી હોય અને લોકોને સમૃદ્ધિથી જોતા ચારે બાજુથી જો વચ્ચેની સેન્ટર ગણાતી હોય તો એ દિયોદર આવી શકે એમ છે. પણ આ રાજકીય ચર્ચાઓનો વિષય છે. હું તો એટલું જ માનીશ કે દિયોદરના દિયોદર વિધાનસભાના લોકો જે આગેવાનો જે છે એ તમામ એક મંચ ઉપર આવવા જોઈએ, ચાહે કોઈ બી પક્ષના હોય, અને ગાંધીનગર સુધી રજૂઆત કરી અને દિયોદર જિલ્લો બને એની માટે આપણે સૌએ ભેગા થઈને પ્રયત્ન કરવા જોઈએ.
સર, મુખ્ય રસ્તાઓની માગણીઓ છે દિયોદર શહેરના, તો શું કહેશો?
દિયોદરને ફરતા જે રસ્તાઓ છે એ પીડબ્લ્યુડી જિલ્લા પંચાયતના રસ્તા છે. ગ્રામ પંચાયત એની જાળવણી કરી શકે, સફાઈ કરી શકે, પણ એને ડેવલપ કરવા, એને એની જાળવણી રાખવી હોય એ પીડબ્લ્યુડી સ્ટેટની જવાબદારી છે. અવારનવાર રજૂઆત કરેલી છે. જિલ્લા પંચાયત પીડબ્લ્યુડીને કાગળ લખેલો છે અને લોકોને ખૂબ પરેશાની થઈ રહી છે. બસોની અવર જવર આ મુખ્ય રોડ ઉપર છે. અગાઉ ધારાસભ્યશ્રી જે હતા એમને વિનંતી કરી અને ત્રણ રસ્તાઓ મંજૂર બી કરાયા. એક મુખ્ય મેઇન રસ્તો છે શાળા નંબર દસથી રેલવે સ્ટેશન સુધીનો, પીડબ્લ્યુડી ઓફિસથી કરીને તાલુકા પંચાયત સુધીનો, એ રસ્તાની હાલત ખૂબ જ દયનીય ખરાબ છે, લોકો પરેશાન છે. એ રસ્તો સત્વરે બને એની બી દરખાસ્ત અહીંયા થયેલી છે, મિટિંગમાં ઠરાવ થયેલો છે, એની દરખાસ્ત આગળ મૂકેલી છે. આ તાત્કાલિક ધોરણે આ રસ્તો બને એની બી અમારી માંગણી છે.
સૌથી મોટો સાહેબ પ્રશ્ન છે કે
આ ટેન્ડર સિસ્ટમના પ્રક્રિયાથી ખૂબ વિલંબ બાદ આ ફ્લાયઓવર ગોકળ ગતિએ ચાલતો હતો, એ માંડ માંડ પૂરો થયો. લોકો ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ સુધી પરેશાન થયા.
ટ્રાફિકની સમસ્યા, રેલવે ફાટક બંધ રહેતી હતી, એની સમસ્યાથી લોકો માંડ માંડ ઉભરીને આમાંથી ફ્લાયઓવરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. પણ એ દુઃખની વાત છે કે એ અંધારીયો પુલ તરીકે ઓળખાય છે. એમાં ખરેખર સ્ટ્રીટ લાઇટ નાખવાની જવાબદારી જે તે ડિપાર્ટમેન્ટની હતી. ફ્લાયઓવરને એનઓસી આપવા પહેલાં પીડબ્લ્યુડી સ્ટેટે એની લાઇટો નાખીને અમને પંચાયતને અગર એવું કીધું હોત કે એની જાળવણી ગ્રામ પંચાયત કરે તો અમે જાળવણી કરવા બી અમે તૈયાર હતા, એને મેન્ટેન બી અમે કરત, પણ એની ઇલેક્ટ્રિસિટી લાઇન ના નખાઈ, એ એમાં સ્ટ્રીટ લાઇટ ના નખાઈ, એનું દુઃખ છે, અભાવ છે. હું તો વિનંતી કરીશ ડિપાર્ટમેન્ટ જે તે લાગતા વળગતાને કે એ ફ્લાયઓવર ઉપર ઇલેક્ટ્રિસિટી જીબી તાબડતોબ એમાં લાઇન નાખી અને ઇલેક્ટ્રિસિટી ના થાંભલા ત્યાં એ ફ્લાય ઉપર લાગે તો એનાથી અકસ્માતમાં કંટ્રોલ આવે, અકસ્માત ના બને અને ગામ લોકોની સુખાકારીમાં બી વધારો થાય. અને આ સ્ટેટ હાઈવે છે, લોકો ઠેઠ પાલનપુરથી સોયગામ સુધી જવું હોય તો આ ફ્લાયઓવર ક્રોસ કરીને જવાનું છે, ત્યારે આ ફ્લાયઓવર ઉપર લાઇટો હોવી એ જવાબદારીનો વિષય છે.
ડ્રેનેજ સિસ્ટમ માટે.
આપ જોઈ શકો છો એમ દિયોદરનો ગામતળનો વિસ્તાર ખૂબ પહોળો છે. પચીસથી પણ વધારે સોસાયટીઓ દિયોદરમાં છે, જૂનું ગામતળ છે, ધાર્મિક સ્થળો છે, સરકારી કચેરીઓ તમામ છે. વર્ષો પહેલાં ડ્રેનેજ લાઇન અહીંયા દિયોદરમાં નખાયેલી છે. એનું ડ્રેનેજનું પમ્પિંગ સ્ટેશન દિયોદરની બાજુમાં બોડા ગામ છે ત્યાં આવેલું છે. હવે શિહોરી ચોકડીથી કરીને દેલવાડા ચોકડી સુધીનો જે વિસ્તાર છે ત્યાંનું પાણી ખેંચીને પમ્પિંગ સ્ટેશનથી દેલવાડા વાળાનું પમ્પિંગનું પાણી ખેંચીને બોડા સુધી લઈ જવું એ ખૂબ જ અઘરું પડી રહ્યું છે. ચોવીસ કલાક ડ્રેનેજની મોટરો ચાલુ રાખીએ છીએ તો બી પૂરતું પાણી ખેંચાતું નથી. આ પમ્પિંગ સ્ટેશન જે રીતે બનેલું છે એનાથી ટોટલ ગટરની સુવિધા સંપૂર્ણ રીતે સક્સેસફુલ થાય એવી શક્યતા નથી. એટલે દિયોદરને એક નવું પમ્પિંગ સ્ટેશન મળે અને દિયોદર શિહોરી ચોકડી અથવા વખા રોડ ઉપર કોઈ પમ્પિંગ સ્ટેશન મંજૂર થાય તો દિયોદરના બે ભાગ જો ડ્રેનેજ લાઇનમાં કરવામાં આવશે તો જ આ યોજના સફળ થશે એવું મારું માનવું છે.